હલો ફ્રેન્ડ, કેમ છો બધા? હું છું Rekha J Amraniya. જય માતાજી, જય દ્વારકાધીશ. આપણે ખૂબ સરસ આજે એક વેરાયટી લઈને આવ્યા છે, તો પૂરો વિડીયો જોજો. વેજીટેબલ્સ કબાબ બનાવવાના છે આપણે.
મસ્તની બ્રોકોલી, પાલક, મરચાં ઝીણી ઝીણી કટકી સુધારી લીધી છે. પછી આ છે ચાટ મસાલો, આ છે ઝાઝી બધી કોથમરી, આ વટાણા, આ છે બ્રેડનો ભૂકો જે સ્લાઇસ આપણે નાખવાની અંદર માટે બ્રેડ ક્રમ્સ, આ કાજુ, આ લસણ અને આદુની પેસ્ટ છે, આ ઝીણા ગાજર અને આ છે કોર્નફ્લોર, વટાણા બતાવ્યા અને આ છે બટેટા બાફેલા. આપણે હરાભરા કબાબ બનાવવા માટે આટલી વસ્તુ જોશે, તો હાલો આપણે સ્ટાર્ટ કરીએ.
તો ખૂબ સરસથી મેં ધોઈ લીધું હતું. બ્રોકોલી છે જે આ, એને ખૂબ સરસથી ધોઈ અને રાખી દીધા હતા અને આપણે ગરમ પાણીમાં એને થોડાક બાફશું, બહુ ચડવા દેવાના નથી, કારણ કે એમાં આપણે જે હરાભરા કબાબ બનાવવાના છે વેજીટેબલ્સ, તો એમાં આપણે ક્રન્ચીસ રાખવાનું છે. તો મેં ખૂબ સરસથી પાલક છે અને મેં લગભગ 3 પાલક લીધી છે અને થોડુંક 250 જેટલું બ્રોકોલી છે અને આપણે એને પહેલાં એકદમ સરસથી ગરમ પાણીમાં આટલું જ કરવાનું છે. ખૂબ બાફી અને ચડી જાય એટલું કરવાનું નથી. એક પાણીનો હુંફાળો આવે એટલે ગેસ તરત બંધ કરી અને કોઈ પણ વાસણ હશે એમાં આપણે પાણીથી બધું કાઢીને નિતારી અને કોરું કરી નાખવાનું છે. તો અહીંયા જો મેં પાલક ઉપરથી લઈ લીધી છે અને હવે બ્રોકોલી છે એ પણ નાખી દઈશું અને સરસથી એની ઉપર થોડુંક એવું પાણી રેડી દઈશું કે એકદમ સરસ આપણું થઈ જાય. હવે એ થોડું થોડું ગરમ છે ત્યાં સુધીમાં આપણે એનું નીચેનું પાણી છે એ પણ કાઢી નાખશું કે એને વરાળથી હજી પણ એ બફાઈ ન જાય. હવે એ થોડુંક ગરમ છે ત્યાં એની ઉપર મેં વટાણા નાખી દીધા છે, કારણ કે વટાણા એકદમ સ્મૂધી છે એટલે ગરમ ગરમ હશે એમાં થોડા ક્રન્ચીસ જેવા થઈ જશે. આપણે અહીંયા લાંબી પટ્ટીમાં એકદમ સરસથી ડુંગળીને કટ કરી લેશું અને બટેટા છે બાફેલા એને પણ આપણે ખમણી લેશું, કારણ કે આપણે એમાં મિક્સ કરવાની છે ડુંગળી અને બટેકા બે વઘારીને. તો આગળની પ્રોસેસ જોજો ફ્રેન્ડ. અત્યારે ખૂબ સરસ ગ્રીનરી શાક આવે છે, તો ખૂબ સરસ આપણે ગમે તે શાક એમાં ગ્રીનરી નાખવું હોય તો નાખી શકાય. વેજીટેબલ આપણે આનું નામ આપેલું છે હરા કબાબ, તો હરા એટલે એટલા માટે કે ગ્રીનરી વસ્તુ છે એટલા માટે. તો ખૂબ હેલ્ધી વસ્તુ છે, એમાં ગમે તે શાક કોઈ પણ ગ્રીન નાખી શકો છો. તો ઉપરથી પાલક લઈ અને હું એમાં ક્રશ મિક્સરમાં નથી કરવાનું, આપણી પાસે આવું હોય તમારી પાસે ચોપર, તો ચોપર કટિંગ કરવાનું છે, કારણ કે આપણે એને માઇનર જ ક્રન્ચી થવા એવું જ કરવાનું છે કે આપણે જે ખાઈએ તો આપણને ક્રન્ચીસ એમાં ટેસ્ટ આવવો જોઈએ. એટલે આપણે ગાજરને પણ બાફ્યા નથી, તો બસ હળવા હળવા આપણે એને ક્રન્ચીસ કટિંગ કરી લેશું ચોપરમાં. અને ચોક્કસથી એકવાર આવી રીતે બનાવજો. જો બ્રોકોલી ન મળે તો અહીંયા આપણે ફ્લાવર પણ લઈ શકીએ છીએ, તમને વધારે પડતું ભાવતું હોય.
તો એમાં આપણે અત્યારે વટાણાની સિઝન છે, જીંજરા છે, કોઈ પણ ગ્રીનરી શાક લઈ શકાય, પેપ્સિકમ છે. તો આપણે બધી વસ્તુને એકદમ સરસ ક્રંચથી કરી નાખીએ. અને મેં અહીંયા 2 જ ચમચી તેલ મૂકી અને જાજુથી જીરું મૂક્યું છે અને હિંગ મૂકી છે. અને આમાં જાજુ તેલ નાખવાની જરૂર નથી, કારણ કે આપણે એને શાકની જેમ ચડાવવાનું નથી, ઓનલી એને પાણીમાં આપણે બાફ્યું છે. તો હવે એમાં થોડુંક પાણી રહી ગયું હોય તો એને આપણે બાળી નાખવાનું છે. એટલે આપણે પેનમાં 2 ચમચી જેટલું તેલ મૂક્યું, પછી એમાં આદુ મરચાંને લસણ નાખી, પેસ્ટ નાખી અને એને સરસથી આપણે એકદમ સોતરી લેશું કે એનાથી એકદમ સરસથી પાણી હોય એ બળી જાય. હવે થોડું એવું થાય એટલે આપણે એમાં ડુંગળી નાખી દઈશું. અને ડુંગળી મેં થોડીક મોટી સુધારી છે ફ્રેન્ડ, તમે ઝીણી સુધારજો, કારણ કે વચ્ચે મારે ફોન આવી ગયો હતો તો વાત કરતાં કરતાં થોડુંક મોડું થઈ ગયું અને મારે બધી તૈયારી પણ થઈ ગઈ હતી એટલા માટે. તો અહીંયા ડુંગળી ખાસ ઝીણી સુધારજો. હવે આપણે જે વટાણા, બ્રોકોલી અને પાલક ત્રણેય વસ્તુને ક્રશ કરી લીધી છે જે એને આપણે આમાં કરવાનો છે. તો અહીંયા એક વસ્તુ ખાસ ધ્યાન રાખજો, જો તમે બનાવો ને તો ફાસ્ટ ગેસ રાખવાનો છે કે ફાસ્ટ ગેસમાં એકદમ પાણી છે એ બળી જશે. જોઈ શકો છો મેં ફૂલ ગેસ રાખ્યો છે. ફૂલ ગેસ રાખી અને ખૂબ એને હલાવવાનું છે, એ પકાવવાનું નથી. આપણે જેમ શાક પકાવીએ એમ કોઈ પણ વસ્તુને પકાવવી હોય તો ધીમા તાપે પકાવવાની છે, પણ આપણે પાણી જ બાળવાનું છે. તો મારે ખૂબ સરસ એકદમ પાણી બળી ગયું છે, જોઈ શકો છો એકદમ કોરું આપણું થઈ ગયું છે. તો મેં જે ત્રાસ લીધો છે વાસણનો એમાં મેં નાખી દીધો છે કથરોટમાં, અને એમાં આપણા બટેટા પણ છે એ બાફેલા છે. તો ઠંડુ થઈ જાય ત્યાં સુધી આપણે રાહ જોવાની છે એમાં. અને ગાજર પણ એમાં નાખી દીધા છે. તો ઝાઝીથી કોથમરી નાખશું પહેલાં તો આપણે, કારણ કે આપણે એનું નામ જ છે કે હરા ભરા વેજીટેબલ્સ કબાબ. તો અહીંયા મેં જો બ્રેડ છે એની મેં ભૂકો કરી લીધો તો એ નાખ્યો છે, ચાટ મસાલો છે અને આપણે જે લોટ છે મકાઈનો એ મેં નાખી દીધો છે કે કોર્નફ્લોર. તો ફ્રેન્ડ, આપણે બધી વસ્તુને ખૂબ સરસથી મસળી અને ભેગી કરી લેવાની છે અને ચોક્કસથી તમે આ બનાવજો, ભલે મહેનત છે ઘણી બધી છે પણ ખૂબ ટેસ્ટમાં લાગે છે. અને મેં અહીંયા ચાટ મસાલો નાખ્યો છે એટલે મેં ટેસ્ટ મુજબ ખાલી મીઠું અને તીખાની ભૂકી નાખી છે. અને પછી આવી રીતના આપણે વાળી અને કાજુ છે એના આપણે 2 ફાડા કરી નાખશું અને એક એક ફાડું એમાં આપણે નાખશું. તો આપણે બધી ટીકી જે આવી રીતના છે એ વાળી લેશું અને તમને હાથમાં ચોટે તો અહીંયા થોડું તેલ પણ લગાવવાનું છે. અને જ્યારે આપણે તળશું ત્યારે એને આપણે લોટમાં કોટિંગ કરશું, જે કોર્નફ્લોર પાવડર અને બ્રેડની ક્રન્ચ બે આમાં ઓલરેડી આપણે નાખી છે થોડીક લોટમાં.
અને પછી આપણે ડીપ કરી અને તળવાની છે. તો જોઈ શકો છો, દેખાવમાં જ કેટલી સરસ હશે, તો ટેસ્ટમાં પણ કેટલી સરસ થઈ હશે. ચોક્કસથી બનાવજો ને મારી સાથે શેર કરજો. એનું પિક્ચર ફોટો પાડી અને ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં જરૂરથી મને કહેજો કે મેં બનાવી છે. મારી આઈડી એમાં પણ Rekha J Amraniya જ છે, ઘણીવાર હું કહું છું તમને. તો કોર્નફ્લોર પાવડર છે એમાં આપણે કરી લેશું. હા ફ્રેન્ડ, તમારી પાસે કોર્નફ્લોર પાવડર ન હોય તો ચોખાનો પાવડર પણ ચાલે છે, ચોખાનો લોટ હોય એ પણ ચાલે છે, પણ કોર્નફ્લોર ખૂબ સરસ અસર કરે છે. અને અહીંયા એની પેસ્ટ બનાવી એમાં ડીપ કરીને તળવું હોય તો પણ તળી શકાય. અને અહીંયા માર્કિંગ કરજો, મેં તેલ ખૂબ ઓછું મૂક્યું છે, જે આપણી ટીકી છે એ પૂરી પણ ડબ નથી થતી, એકદમ ઓછી ડબ થાય ત્યાં સુધી જ મેં એમાં તળી છે. તો જોઈ શકો છો તમે કે પૂરી ડૂબી નથી જતી, અડધી જ ડબે છે. તો આવી વાતોમાં આપણે ધ્યાન રાખશું, ઝીણી ઝીણી વાતોમાં, તો ખૂબ સરસથી બનશે અને ખૂબ હેલ્ધી છે. તમારા છોકરાઓને લંચ બોક્સમાં પણ આપી શકો છો. અને હા ફ્રેન્ડ, એક બીજી વસ્તુ કે તમે આટલી તૈયારી કરી અને ફ્રીજમાં રાખી દો, આને તળ્યા વગરની જ બનાવેલી જે પહેલાં મેં ટ્રેમાં બતાવી તમને ગ્રીન, એ રીતની કરી અને ફ્રીજમાં મૂકી દેવાની. કોઈ ગેસ્ટ આવવાના હોય ત્યારે તમારે વહેલી બહાર લઈ લેવાની અને પછી આવી રીતે તમે એને નાસ્તામાં સર્વિંગ કરો તો ખૂબ ટેસ્ટી, હેલ્ધી અને ખૂબ સરસ વસ્તુ થાય, ઘરની બનાવેલી ચોખ્ખી. તો આ વાત ખાસ ધ્યાનમાં રાખજો, કોઈ મહેમાન આવવાના હોય તો પણ બનાવજો. અને આમાં બધા જ ગ્રીનરી શાક લાગુ પડે છે તમને, કોઈ બી શાક હોય, ચોળી હોય, ગમે તે હોય, તમારા ટેસ્ટ મુજબ તમને ભાવતા હોય શાક એમાં તમે કરો છો. તો બસ જો આપણે બધી જ એકી સાથે તળી લેશું અને ઠંડી થશે તો પણ ભાવે, ગરમ હોય તો પણ ભાવે. તો હવે આપણે જો તળાઈ ગઈ છે અને ટેસ્ટ પણ કરીએ, અને કાજુ પણ એકદમ સરસ બ્રાઉન કલરના થઈ ગયા છે અને એકદમ ક્રિસ્પી બની છે. તો જોઈ શકો છો કલર પણ કેટલો સરસ આવ્યો છે. તો એકવાર ચોક્કસથી બનાવજો, તમારા ફ્રેન્ડ ફેમિલીમાં મારો વિડીયો શેર કરજો. અને જો હા ફ્રેન્ડ, તમને ગમી હોય તો ચોક્કસથી લાઇક અને કમેન્ટ કરીને જાજો. ચાલો નવા વિડીયો સાથે મળશું, ત્યાં સુધી સ્વસ્થ રહ્યો, મસ્ત રહ્યો, ખુશ રહ્યો. અને જોઈ શકો છો અંદર વેજીટેબલ્સ આપણું કેટલું સરસ દેખાય છે, દેખાય છે ને સરસ, આવી ગયું ને મોઢામાં પાણી. અને સાથે ગ્રીન ચટણી છે. તો ચાલો હું ટેસ્ટ કરી લઉં અને પછી તમને કહું કે કેવી લાગી છે ફ્રેન્ડ. તો ખૂબ સરસ, ટેસ્ટમાં બહુ સરસ છે, હું દીપને એ જ કહું છું. તો ચાલો નવા વિડીયો સાથે.